ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારની કબીરકું સોસાયટીમાં થયેલ નોકર ચોરીનો ભેદ ઉકેલી આરોપીને મધ્યપ્રદેશના ચિત્રકૂટ ખાતેથી પકડી પાડી તમામ સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા મળી કુલ્લે રૂપિયા સાત લાખ વીસ હજારનો મુદ્દામાલ રિકવર કરતી ખટોદરા પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ હુદ્ધ ખટોદરા પોલીસ સ્ટેશન સુરત શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરઆર મકવાણા ખટોદરા પોલીસ સ્ટેશન સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું સૂચના થયેલ હોય જે અનુસંધાને ખટોદરા પોલીસ સ્ટેશન પાર્ટે ગુના નંબર બે હજાર ચોવીસો કલમ ત્રણસો એક્યાસી મુજબના ગુનાના કામે આરોપી નોકર તરીકે કામ કરી સોનાના ઘરેણા તથા રોકડા રૂપિયા મળી કુલ સાત લાખ વીસ હજારની મતાનો મુદ્દામાલ ચોરી કરી નાસી ગયેલ હોય જેઓની તપાસ કરતા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે આરોપીનું લોકેશન મધ્યપ્રદેશના ચિત્રકૂટ ખાતે આવેલ હોય જેથી સદર આરોપીને પકડવા સારું સર્વેલન્સ સ્ટાફના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ

કટોદરા પોલીસ સ્ટેશન ખાતે લાવી ગેર કાયદેસરની ની કાર્યવાહી કરી સારી કામગીરી કરેલ છે જોડાઈ રહો અમારી સાથે તાજા સમાચાર જોવા કલમ કી દાસ્તાન ન્યૂઝ ચેનલ સાથે